નમસ્કાર મિત્રો, જય માતાજી. કારણ કે આજે આપણે આવ્યા હતા કારણ કે ઘઉં જોવા માટે. ઘઉં બાકી કેવા છે જોઈ લો. બાકી ઘઉં છે. અમારું ખાસ યુટ્યુબનું વિડીયાનું શૂટિંગ આ જગ્યામાં થાય છે. એ જે આ આ ઘર દેખાય રહ્યું એના ખાસ કટ હોય છે અમારે. તો કેટલા કેટલા લોકોએ જોયું છે આ લોકેશન, કમેન્ટ કરજો. કારણ કે હવે હું જવાનો છું, કારણ કે આગળ જે ગોગા બાપજીનું મંદિર છે ત્યાં, કારણ કે અહીંયાથી હજી આપણે ઘણું બધું આગળ જવાનું છે. કોને હજી તો જેટલે પહોંચ્યો છું જેટલે નથી પહોંચ્યો. અમારે અમારું ખાસ લોકેશન આ રહ્યું, વિડીયાની અંદર યુઝ થાય છે. ઘણા બધા લોકોને ખબર હશે, જે ઘણા બધા લોકો અમારા વિડીયા જોતા હશે એમને ખબર હશે કે આ જગ્યાનું લોકેશન ખાસ યુઝ થાય છે. અને આપણી યુટ્યુબ ચેનલનું નામ મિત્રો ટૂંક સમયની અંદર બદલાવાના છે. ઘણા બધા લોકો એવું કહે છે કે જે તમે આ નામ રાખી રહ્યા છો એ નામ કોમેડી વિડીયાને શૂટ નથી થતું. તો એટલે કહું છું મારા ભાઈ, અમે લોગો હોગો બધું બદલાવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને ઘણો બધો હમણાંથી આપણો યુટ્યુબની અંદર વિડીયો કોમેડી નથી આવ્યો, કારણ કે એક જ કારણ છે, કારણ કે હમણાં ઘણું બધું કોમ ને એવું બધું આવી ગયું છે એટલે. અને હવે યુટ્યુબ ચેનલની અંદર વિડીયો રેગ્યુલર આવશે. જય માતાજી. મિત્રો, આ ગોગા બાપજીનું મંદિર ને કારણ કે અમારે ખાસ આ જગ્યામાં ખાસ શૂટિંગ હોય છે. અને મિત્રો ઘઉં જુઓ, કારણ કે કેટલા મસ્ત લોકેશન છે. ને કારણ કે હવે આપણે યુટ્યુબ ચેનલનું નામ રાખવાનું છે માતાજીના નામનું છે, એટલે કે ડી અમારી માતાજીના નામના અક્ષર આવશે, સિગોતરમાનો અને ચામુંડમાનો, S D S D Sarkar. તો મિત્રો આ યુટ્યુબ ચેનલનું નામ રહેશે. તો યુટ્યુબ ચેનલ ઉપર આપણે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવા કોમેડી વિડીયો તમને જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળતા રહે. બન્યા રહેજો પહેલેથી કરીને છેલ્લે એન્ડ સુધી, કારણ કે હવે આપણે આગળ જવાનું છે. કારણ કે હવે મિત્રો ઘણું બધું આગળ જવાનું, કારણ કે ઘણો બધો વિડીયો મોટો બનાવવા જશે તો ઘણો બધો ટાઈમ વીતી જશે. એટલે આપણે નાનકડો વ્લોગ બનાવીએ છીએ, કારણ કે હમણાંથી કોઈ યુટ્યુબમાં નહોતું નખાણું, એના લીધે આપણે યુટ્યુબ માટે આ વિડીયો બનાવ્યો છે વ્લોગ. તો આપણી ચેનલના કોમેડી વિડીયો જોવા ના ભૂલતા અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, એટલી વિનંતી કરીએ છીએ. અને અમારો વિડીયો મિત્રો તમે ફેમિલી ભેળા બેસીને વિડીયો જોઈ શકશો, કારણ કે અમારો વિડીયો એવો કોઈ કોમેડી વિડીયો એવો નથી હોતો કે કોઈ અસર પડે એમ. તમે ફેમિલી ભેળા બેસીને વિડીયો અમારા કોમેડી વિડીયો જોઈ શકશો. તો તો બધા ભાઈઓને વિનંતી કરું છું કે સપોર્ટ કરવાનું ના ભૂલતા અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને S D SARKAR નોમ ટૂંક સમયમાં બદલાવાનું છે. જય માતાજી.